વંકરવાસમાં રહીશ ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારા મકાન પાસે અમદનગરપાલિકાનો ખુલ્લો કાંસ પસાર થાય છે મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ પરમાર આમોદ વંકરવાસમાંથી હું બોલું છું મારા ઘર પાસે બે ઝાડ તાણ બે ત્રણ ઝાડ છે એ શીરો રહે છે અને છો નાના નાના છોકરા રમે છે પણ અમારી ગટર નજીક હોવાથી એ સાપ વિછી પીછોડા એવા ઝેરી જાનવરો નીકળે છે અને અમને જ છે કે ભાઈ અમારા છોકરાઓને રમતા હોય ને કંઈ કરી જાય એટલા માટે અમે હમણાં જ એક મોટો સાપ લગભગ આઠ નવ ફૂટ લાંબો અંકિતને બોલાવીને અમે પકડાયો એટલે અમને એ થાક છે માટે અમારી જે ખુલ્લી ગટર છે એ નગરપાલિકાને વિનંતી થાય કે ભાઈ એ એ ગટર લાઈન બંધ બોળીની બનાવ્યા લે અને જેથી અમારે પાણી અમારા ઘરમાં ના ઘૂસે એવી વિનંતી છે